જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. વાલા મિત્રો, શું આપ આપના તથા આપના પરિવારના બાળ બચ્ચાઓના દાંતને સુરક્ષિત રાખવા માગો છો? તો આ વિડીયો વાલા મિત્રો આપના માટે છે. આજે બજારની અંદર અનેક પ્રકારની કંપનીઓ દાવો કરે છે કે અમારી ટૂથપેસ્ટ એ આયુર્વેદિક છે, પણ એક વસ્તુ વાલા મિત્રો યાદ રાખજો કે જે ટૂથપેસ્ટની અંદર ફીણ વળતા હોય કહેતા ઝાગ વળતી હોય એ ટૂથપેસ્ટ એ ક્યારેય આયુર્વેદિક કે નેચરલ હોઈ ન શકે. એમાં કોઈને કોઈ પ્રકારનું કેમિકલ્સ હોય, હોય ને હોય, અને એ જ આપણા દાંતને ખરાબ કરવાનું કામ કરે છે. તો વાલા મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે આપણે આપણા ઘરે જ કેવી રીતે સુંદર મજાનું એ દંત શુદ્ધિ કહેતા દંત મંજન બનાવી શકીએ. આપણા વડવાઓ જે વર્ષો જૂની પદ્ધતિ હતી, જે જે વસ્તુઓનો ઉપયોગ કરતા હતા દાંતને સુરક્ષિત રાખવા માટે, એ વસ્તુ આપણે આજે આ મંજનમાં ઉપયોગ કરીશું. તમે પણ આને જોઈ શકો છો અને આ જ મંજન એ આપ આપના ઘરે પણ બનાવી શકો છો અને એના કેટલા બધા ફાયદાઓ છે એ આ છેલ્લે સુધી આપ આ વિડીયોને જોજો અને ત્યારબાદ આપણને ખ્યાલ આવશે કે આ મંજન એ આપણા દાંત માટે કેટલું વાલા ભક્તજનો સારું હોય છે. વધુને વધુ આ વિડીયોને આગળ આપના ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી વધુને વધુ લોકો સુધી આ સારી વસ્તુ ગૌ પ્રોડક્ટ એ લોકો સુધી પહોંચે અને લોકો દાંતની જે બીમારીઓ છે, દાંત દુખવાની બીમારી છે, પેઢા દુખવાની બીમારી છે, એ બધી જ બીમારીઓમાંથી એ બધા જ પ્રોબ્લેમનું વાલા ભક્તજનો આ સોલ્યુશન છે. અમારી DHARMJIVAN ગૌશાળા દાંતના સોલ્યુશન માટે એક સુંદર મજાનું દંત શુદ્ધિ નામનું ઔષધ બનાવે છે, જે રોજ સવારે દાંત ઉપર ઘસવાથી આપણા તમામ પ્રકારના દાંતને લગતા જે રોગો છે એમાંથી વાલા ભક્તજનો આપણને મુક્તિ મળે છે. આજે હું તમને બતાવીશ કે આ પ્રોડક્ટ તમે તમારા ઘરે પણ કેવી રીતે બનાવી શકો છો અને કદાચ આપને આપના ઘરે ન બનાવવી હોય તો આપ એ આ પ્રોડક્ટ છે એ અમારી ગૌશાળાની અંદર કુરિયરના માધ્યમથી પણ આપ આપના ઘર સુધી મંગાવી શકો છો. તો છેલ્લે સુધી આ વિડીયોને જોજો, આપણે જાણીએ કે આ પ્રોડક્ટ કેવી રીતે બનાવવામાં આવે છે. સ્વામિનારાયણ વાલા મિત્રો, આજે આપણે ગાયના માધ્યમથી દંત શુદ્ધિ કહેતા આપણે સવારે રોજ ટૂથપેસ્ટ કરીએ છીએ, જાત જાતની કોલગેટો વાપરીએ છીએ અને આપણા દાંતને ખરાબ કરવાનું કામ કરીએ છીએ, ત્યારે આપણે આપણું દેશી દંત મંજન જે આપણા દાંત માટે કેટલું ફાયદામંદ છે એ આપણે જાણીશું. તો સૌથી પ્રથમ આપણે જે બાવળનું દાંતણ કરતા હતા એ બાવળના દાંતણનો આપણે પાવડર આમાં એડ કરીશું.
ત્યારબાદ આ ગાયના ગોબરની ભસ્મ છે, ગૌ ભસ્મ, જેનાથી આપણા વડવાઓ પહેલાં આનું પણ દાંત સાફ કરવા માટે યુઝ કરતા હતા, તો એને આપણે એડ કરીશું. ત્યારબાદ છે આ લવિંગ છે, લવિંગનો પાવડર, જે આપણા દાંતને ખૂબ મજબૂત બનાવવાનું કામ કરે છે, એને એડ કરીશું. ત્યારબાદ છે આ મરી પાવડર. ત્યારબાદ આ છે માયાફળ, જે આ દાંતને આપણા ખૂબ સુંદર બનાવવાનું વાલા મિત્રો એ કામ કરે છે. ત્યારબાદ આ છે બોરસલીનો પાવડર, બોરસલીનું જે વૃક્ષ આવે છે એના પાનનો પાવડર છે. અને આ છે નીમ પાવડર. આ બધી જ વસ્તુઓને આપણે એડ કરી અને સુંદર મજાનું દંત શુદ્ધિ નામની ઔષધિ એ વાલા ભક્તજનો બની અને તૈયાર થશે. ત્યારબાદ છે આ છે ત્રિફળા. આ છે અઘેડા નામની ઔષધિ આવે એના મૂળનો પાવડર. આ છે સિંધવ નમક. અને આ છે સંચર નમક. આ બધી જ વસ્તુને સરખી રીતે આપણે મિલાવી અને મિક્સ કરી દઈશું. અને આમાં સોના ગેરું કહેતા ધાંગધ્રાની લાલ માટી એડ કરવાની, જેનાથી એનો કલર લાલ આવશે વાલા મિત્રો. ત્યારબાદ હવે આની અંદર આપણે એડ કરીશું ગાયનું ઘી. ત્યારબાદ એડ કરીશું દૂધ. ત્યારબાદ છે છાશ. અને બરાબર મિક્સ કરી દઈશું આપણે.
ત્યારબાદ આ છે સરસવનું તેલ. તેલ આદિ બધું જ લિક્વિડ મિક્સ કર્યા પછી આપણને આ દંત શુદ્ધિનો સુંદર મજાનો લાલ કલર આપણને જોવા મળશે. એટલે લાલ પ્રકારનું દંત મંજન બની અને વાલા ભક્તજનો આ તૈયાર થયું છે. અમૃતધારા. આ બધું જ બરાબર મિક્સ કરી નાખીશું એટલે થઈ ગયું આપણું દંતમંજન વાલા મિત્રો તૈયાર. આ દંતમંજનને રોજ સવારે ઉઠી અને દાંત ઉપર આંગળીથી ઘસીએ, જેથી આપણા દાંતને ખૂબ ફાયદો થાય છે. હવે આને આપણે પેકિંગ કરીશું અને જેને જોઈએ એને આપીશું. વાલા મિત્રો, આપણે છેલ્લા 50થી પણ વધારે વર્ષોથી ટૂથપેસ્ટ વાપરીએ છીએ, પણ શું એનાથી આપણા દાંત સારા થયા? ટૂથપેસ્ટથી જ જો દાંત સારા થતા હોય તો આજે ગલીએ ગલીએ દાંતના ડૉક્ટરો કેમ વધતા જાય છે? તમે જ વિચારો, જો ટૂથપેસ્ટથી દાંત સારા થતા હોય તો જ્યારથી ટૂથપેસ્ટ આપણે વાપરવાનું શરૂ કર્યું ત્યારથી દાંતના દવાખાનાઓ વધ્યા છે કે ઘટ્યા છે? ચોક્કસ વધ્યા છે. તો એનાથી ક્યારેય પણ આપણા દાંત વાલા ભક્તજનો સારા થવાના નથી. માટે જ્યારથી ટૂથપેસ્ટ વાપરવાનું શરૂ કર્યું ત્યારથી દાંતના રોગો વાલા ભક્તજનો વધ્યા છે. અને આમ જુઓ તો દરેક ટૂથપેસ્ટ ઉપર ચોખ્ખી ઇન્ફોર્મેશન લખેલી હોય છે, પણ આપણે તેને વાંચતા નથી. માત્ર એડવર્ટાઇઝ જોઈને એને અપનાવી લઈએ છીએ. જે પણ કંપનીની ટૂથપેસ્ટ તમે વાપરો છો એના બોક્સ ઉપર સ્પષ્ટ લખેલું છે કે એમાં કેવા કેવા પ્રકારના કેમિકલ વાપરવામાં આવે છે. એમાં લખેલું હોય છે કે આફ્ટર 7 યર્સ યુઝ, યા કોઈ ટૂથપેસ્ટ ઉપર લખ્યું હોય છે બિલો 6 યર, મતલબ કે 7 વર્ષ કે 6 વર્ષ પછીના બાળકને જ આ ટૂથપેસ્ટ કરવા યોગ્ય છે. એનાથી નાનું બાળક જો ભૂલથી પણ આ ટૂથપેસ્ટને મોઢામાં નાખે તો તમે એને દવાખાને લઈ જાઓ, આવું ચોખ્ખું લખેલું છે. છતાં પણ આપણે 2 વર્ષના કે 3 વર્ષના બાળકોને જબરજસ્તી ઘસાવીએ છીએ. એ બોક્સની ઉપર લખ્યું છે કે યુઝ ટુ પી સાઇઝ, મતલબ કે વટાણાના કે મગના દાણા જેટલું જ લેવું જોઈએ. છતાં પણ આપણે એડવર્ટાઇઝમાં બતાવ્યા પ્રમાણે આખું બ્રશ ભરીને લઈએ છીએ. તો પછી નુકસાન ન થાય તો શું થાય? માટે પ્લીઝ મહેરબાની કરીને નાના બાળકોને આ ન જ આપો. એને તમે તમારા ઘરે સિંધાલું મીઠું નમક ઘસી અને એના દાંતને તમે સારા રાખી શકો છો.
અને આમ જુઓ તો ટૂથપેસ્ટમાં તો ઘણી બધી ટૂથપેસ્ટોમાં ગરોળીના હાડકાનો પાવડર પણ નાખવામાં આવે છે, જે આપણા હિન્દુ ધર્મને પણ ભ્રષ્ટ કરનાર છે. ઘણી પેસ્ટમાં તંબાકુ જેવું નશીલું પદાર્થ નાખે છે, જે આપણને વ્યસનની આદત પાડે છે. તો મિત્રો, દાંત સારા રાખવા હોય તો ટૂથપેસ્ટોને બંધ કરવી પડશે અને આપણું જે વર્ષો જૂનું આપણું ઋષિકાલીન પરંપરાથી ચાલ્યું આવતું જે મંજન હતું, જે દાંતણ હતું, એ પછી લીમડાનું હોય કે પછી બોરસલીનું હોય કે પીપળનું હોય કે કોઈ લીમડાનું હોય, કોઈ પણ પ્રકારનું દેશી બાવળનું હોય, એ બધા જ દાંતણને આપણે રાખી અને યુઝ કરી શકીએ છીએ. અને એનો બીજો વિકલ્પ છે અમારી DHARMJIVAN ગૌશાળામાં બનાવવામાં આવતું જે દંત શુધ્ધી નામનું ઔષધ. આમાં 15થી પણ વધારે પ્રકારની ઔષધિઓ વાપરવામાં આવી છે, જે આપણા દાંતને ખૂબ સારા રાખે છે. ગમે તેવો દાંતનો દુખાવો હોય, માત્ર એક દિવસ તમે હાથની આંગળી ઉપર થોડું એ મંજન લઈ અને આખા જ્યાં આપણને દર્દ કરે છે ત્યાં ઘસવાથી વાલા મિત્રો આપણને એ દુખાવામાંથી ચોક્કસ રાહત મળે છે. માટે આપણે સ્વદેશી અપનાવવાનું છે અને આપણા રાષ્ટ્રને બચાવવાનો છે, આપણું અને આપણા પરિવારના સ્વાસ્થ્યને બચાવવાનું વાલા મિત્રો આપણે કામ કરવાનું છે.
તો વાલા મિત્રો, આ હતી અમારી ગૌશાળામાં પંચગવ્યના માધ્યમથી બનાવેલી દંત શુધ્ધી નામની ઔષધિ કહેતા દંત મંજન. આ મંજનની કિંમત છે માત્ર ને માત્ર 60 રૂપિયા. એક ડબ્બી આ મંજન એ કદાચ એક મહિનો સુધી ચાલી શકે. રોજ થોડું થોડું આપણે હાથની આંગળી ઉપર રાખી અને મુખની અંદર આને મંજન કરવાનું હોય છે. પ્લાસ્ટિકનો કોઈ પણ પ્રકારનો યુઝ કરવાનો નથી. શું કામ? તો કે પ્લાસ્ટિક જ્યારે દાંતની ઉપર ઘસાય છે ને, ત્યારે આ દાંતને જેણે પકડી રાખ્યા છે એ એકદમ અડધા એમએમનું પાતળું પડ છે, એ પડ ઉપર જ્યારે ઘસાય છે ત્યારે એ પડને તોડી નાખે છે અને તૂટેલું પડ પછી આ દુનિયામાં કોઈ પણ ડૉક્ટર વાલા મિત્રો એને સાજું કરી શકતું નથી. માટે આ પ્રોડક્ટ જે છે એના ફાયદાઓ શું છે? તો કે વારંવાર આપણને દાંત દુખતા હોય તો એ દાંતને દુખવામાંથી રાહત આપે છે. આપણા પેઢાઓ દુખતા હોય, આપણે દાઢોની અંદર કોઈ પણ પ્રકારનું ખાધું હોય અને વધારે ભરાઈ ગયું હોય, દુખતું હોય, તો એ તમામ પ્રકારની જે બીમારીઓ છે, તેમજ આપણા દાંત ઘણી વખત ઠંડુ ખાવાથી કળતા હોય તો એ કળતર જે થતું હોય દાંતની અંદર, તો એને પણ મટાડવાનું કામ એ વાલા મિત્રો આ પ્રોડક્ટના માધ્યમથી થશે. તો વધુને વધુ લોકો આ પ્રોડક્ટને વાપરે અને સ્વદેશી અપનાવે અને સ્વસ્થ રહે અને આપણે અને આપણા બાળકોને, આપણા પરિવારને બજારમાં મળતા ઝેરથી દૂર રાખીએ, સ્વદેશી અપનાવીએ, સ્વાસ્થ્ય બચાવીએ. જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.